અલે આ ટાપુ હા 45 ડિગ્રી આસપાસ હશે આપણે.
કુંડીમાં જઈને નાવા પડે.
કુંડીમાં જઈને નાહીએ. ખાલી ખોટું અત્યારે તાપનું રીએ મોજું પડે અને અત્યારે કેસે ચેવો આવે, કેટલો મરી જાય.
નાવા જ જવું પડશે. જબ્બર બહુ મરી જાવ.
દાડાના 2-2 3-3 હજાર મળી જાય.
નાવા જઈએ, પાણી પરવું જ છે, આ તો ગમે તે થાય.
આ પાણી પડી નહીએ, ઠંડા થઈ જઈએ.
આવો આવો, આખો દારૂ ને આવું ગમે તે.
હવ પેલો ચોક બોર હે ને, જઈને કુંડી પડી નહીએ.
આવું એવું જ કહીએ.
હા, હવે બહુ તાપ પર અતિશય બહુ ગરમી વધી જાય.
બહુ તાપ પડો.
એટલે પેલા સુનભા રાખુભા બે જણા ચોકણ તો કન ઉભા રહીને આપણે મળીએ.
લે
લ્યો લ્યો.
આ ચાર રોટલા થઈ ગયા ને માં બધું થાય. નકર પેલા આવો તાપ નતો પડતો.
હા, અલે આ
ઓ રાખુભા, ચેલે હેડે યાર.
બહુ જયું ભા,
જો અલે આ નાવા જઈએ, તાપના તાપ બહુ વધી ગયો,
એવું
તાપ બહુ પડે ને.
નાવા જઈએ.
ચોકન જો,
આ તો આ પેલા બોલે કુંડી એક નાવા જઈએ.
પણ એવું નહીં કરવું આપડે. એક પ્લાન બનાવો
સાચું.
હા
અને પેલું વોટર પાર્ક બનાવીએ નાવાનો.
હા
પેલો ખાટલાનો
હા, ખાટલા વાળો પેલા મેન્યુ લેતા એક ગામમાં જઈ અને બીજું લાવીએ, ખાટલા ઉભા કરીએ.
હા, ખાટલા વાળો વોટર અને મેન્યુ લાવીને નહીએ. હા, ત્યાં દોરી બધી ભાજી વાની વેરી
પેલો આપણે યુટ્યુબમાં સર્ચ મારી વિડિયો જોઈએ.
પેલો મિસ્ટર ઇન્ડિયન હેકા બનાવે એવું ને.
નહીએ. હા
હા, એવું બનાવીએ.
આવો યાર,
બધા ભેળા થઈને એવું બનાવીએ. આ તો નહીં બરાબર ના તાપ, આ
હા, અમે બહુ કંટાળી ગયા હતા આપના,
આખો દારૂ ના આખો દારૂ ના નાચ કરું.
તાપ કેટલો બધો પડે પણ મારા
બહુ વધી ગયો અતિશય.
અતિશય તાપ પડે. હાજી
ના આવું જ છે આખો દારૂ.
આ જાતું પાણી પાણી
પાણી પાણી પાણી
પાણી પાણી પાણી.
પાણી પાણી. એટલે નાચવું નહીં એમ કરો. હલે હડો, આપણે એક તો પાણીની વ્યવસ્થા કરીએ અને પછી અંદર વિડીયો બનાવીશું.
અરે
લો હડો.
ના ના જ કરવાનું આખો દાડો.
પાણી પાણી પાણી.
આ તો એવા નહીં એવા નહીં ને કહો આમ પાણી
હા, પાણી પાણી નાચ નાચ જ કરીએ આપણે.
આવ આવ આવ, એક
ગરમી બરમી જાય ઘરે.
બહુ તાપ પડે હો મારજો.
હોવ
આ બહુ તાપ પર એક જ આ બધી વ્યવસ્થા કરીએ આપણે.
જલ્દી હેડો.
ખુલ્લો વાળો રહ્યો ને કઈ સોયલે બેસી લેવાનો, પાણી પાણી હાથ પગ હાથ પગ ધોઈએ.
આવ બેહીએ લે. અને વાયકન નહીં નાનું કહું હોય નવરી સેવા રાખો.
ઓય ના ના યાર, નકરી
ઓય ના ના,
ખાલી બેહવા તાપ નહીં
શિયાળો બેસી આવો ને. હા, ઓ પાણી
કેવું પાણી
તાપ જોજે.
ઓ
હા,
આ જાતું પાણી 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 પાણી.
અલે અત્યારે નહીં નાવાનું અથવા જઈ પછી
એ અલ્યા ભલા કરી, આપણે નાવાનું જ છે, અમે નાવાનું જ છે.
મજા મજા આવે ને, મજા નાવાની શું મજા આવે.
મજા જ આવે ને.
અને આપણે વોટર પાર્ક બનાવી દઈએ એટલે
સોયલો તો જો.
બેહો શાંતિ બેહો,
એ નાવાની મજા આવે ને. મજા તાન જબર મજા આવે, મજા નાવાની.
મજા આવે નાવાની, કોના કરતા વધારે તો મજા આવશે
મજા આવે નાવાની તો
હા ને એ તન જતા રહ્યો છેટા હોય ને યાર.
નાવાની. તો પાણી વેરી તો નાવાનું
અલે
એટલે મજા આવે યાર.
તો જઈ.
આ પાણી નહીં હાર્યું, ગાય બાય એ પાણી પીવા આપણે ના તો ચોખ્ખું પાણી નાહીએ.
એટલે આર્યો આ જો ખાલી આમ જો, આ જો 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 જે
અલ્યા પરમાં અહીંયા લે લે, આપણે ના ના તો જઈ નહીં આપણે.
શિવાર રાજ્ય નહીં આવું. બનાવીએ
આપણે તો બનાવીએ હેડો ને હાલ
લોડો
લે
સ્વિમિંગ પુલ.
એ તો જઈને એવું બનાવીએ એવા નહીં મજબૂત.
હા, અને વા નહીં, એક જ એક જ નાવાનું.
આવો આવો, થોડો બરફ હોય નાખીએ,
બરફ બરફ લાગી બધી વાળો.
હા, બરફ ને એવું લાવી નાખીએ.
ઠંડુ પાણી કરી.
સ્વિમિંગપુલ બનાવી હવે બની ગયો, નાવાની મજા આવતો.
હા, પેલા સુનભા તો ગયા.
એટલે સુનભા બોલાવો. એટલે સુનભા, એટલે સુનભા તો ગયા.
બોલાય લે, બોલાય.
તે રાકા બોલતા હોય જાજે, રાકા બોલતા હું તો ડૂબકી વાળ જા.
બોલાય લે સુનભા. અલ્યા
એટલે સુનભાને બોલતા આવ યાર.
એ સુનભા આયો.
એ સુનભા, ઓયા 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 ઓયા, આઈ જાઓ, આઈ જાઓ સુનભા, જલ્દી આવો સુનભા.
આવો જા.
હેડો હેડો સુનભા, હેડો હેડો સુનભા, જલ્દી. એક આપણે વસ્તુ કરી લેવાનો. આ અંદર આપણે ડૂમકી મારવાની, બરાબર?
હા
એટલે અંદર ડૂબી રહેવાનું.
હા હા, ઊભા, હું 1
કોણ પેલા બહાર નીકળે, બરાબર? જોઈએ, બરાબર?
હેડો હેડો હેડો.
2 3 કહું.
અત્યારે ડૂબ કરવાનું લેવડો જો કે.
હોવા. 1 2 3.
હા,
તું પેલો નીકળ્યો,
આ ભાઈ હું પેલો નતો.
પેલો નીકળ્યો.
પેલો તું ને
ના ભાઈ ના,
એ પેલું કોણ નીકળ્યું?
હાર્યો.
આયરો આયરો, એટલે હું
પેલો તું
પેલો આ ને
નતો, આયરો નીકળ્યો, એટલે હું નતો.
નીકળ્યો, તું પેલો નીકળ્યો.
હાલ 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 હાલ,
પેલો આ નીકળ્યો.
તું ને હાર્યો.
હવે જોઈએ, બરાબર?
ના તું ના, તું હારી ગયો.
ના ના, તું ને.
તું પેલો નીકળ્યો.
ચાલ, હાલ લ્યો.
આ
ચાલો ફેરતી નાખા. લ્યો, આ પેલી વખતે તમે આ પહેલી વખત બકાઈ ગયા, બરાબર? આ ફેર આપણે બે કરીએ.
હા હા,
લે ભાવ અમે જોઈએ.
આવ કરો કરો. હા, અમે હું તા કરો કે હેડો.
તમે જોજો.
1 2 3. આ પેલો નીકળ્યો, પેલો સુનપા નીકળ્યા.
પેલો આને હાર્યો, પેલો આને.
હા, હવે થયું કે બોલો હવે.
લે આમાં બેનો વારો હેડો.
હા, તમે આવી જાઓ.
આટલે જાય, આટલે જાય. લે કે હવ.
બરાબર? એક એક બે ત્રણ.
હા, નેકર
દઈ બાબાઈ ને રે, દઈ બાબાઈ ને રે.
આયો પેલા ભાઈ નીકળ્યા.
હા, શાંતિ નહીં, બરાબર?
પાણી પી ગયું.
આ જા તું.
આકા જો, મારો મારો, આકા જો.
મારી મારી મારી.
આકા જો.
મારી. આખો દા, આખો દા, આખો દા, આખો દા, આખો દા, આખો દા.
જય માતાજી. તો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઈક, સબસ્ક્રાઇબર અને કોમેન્ટ કરજો અને શેર કરવાનું ના ભૂલતા.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.